શ્રમિક અન્નપૂર્ણા યોજના અંતર્ગત શ્રમિકોને રૂપિયા 5ના નજીવા દરે સ્વાસ્થ્યપ્રદ ભોજન ઉપલબ્ધ કરાવવા માટે હાલમાં 273 કેન્દ્રો કાર્યરત છે, જેમાં દરરોજ 40,000થી વધુ શ્રમિકો જમે છે. આ યોજના અંતર્ગત નવા 100 ભોજન વિતરણ કેન્દ્રો શરૂ કરવામાં આવશે. આ યોજના માટે રૂપિયા 131 કરોડની જોગવાઈ. બાંધકામ શ્રમિકોને કામના સ્થળે નજીક રહેઠાણની વ્યવસ્થા ઉપલબ્ધ કરવા શ્રમિક બસેરા સ્થાપવા માટે રૂપિયા 200 કરોડની જોગવાઈ. બાંધકામ શ્રમિકો માટે પ્રાથમિક સારવાર પહોંચાડવાના હેતુથી હાલના કાર્યરત 154 ધન્વંતરી આરોગ્ય રથ ઉપરાંત વધુ 50 રથ કાર્યરત કરવામાં આવશે. આ માટે રૂપિયા 59 કરોડની જાહેરાત. કૌશલ્યા the skill university ખાતે ઇન્ટરનેશનલ સેન્ટર ઓફ એક્સિલન્સ અને સ્કિલ એન્ડ એમ્પ્લોયબિલિટી સેન્ટરની સ્થાપના કરવા માટે વિવિધ કામો માટે રૂપિયા 47 કરોડની જોગવાઈ.